નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારના નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ફરી એકવાર નવી નવી સિસ્ટમ, સાયક્લોનિક સિસ્ટમ અને મજબૂત વાવાઝોડા દરિયામાં બનતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ બંગાળની ખાડીના વેસ્ટ ઇસલેન્ડ આજુબાજુના વિસ્તારોની અંદર તો ભયંકરથી લઈને અતિ તોફાની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણી ભારતના વિસ્તારોમાં માલદીવના દરિયાકાંઠાથી લઈને અરબ સાગર અને બંગાળની ખાડીના શ્રીલંકાના વિસ્તારો સુધી પણ એક મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે જ સ્ટ્રફ લાઇનની સાથે અરબ સાગરના દરિયામાં મજબૂત સાયક્લોનિક સિસ્ટમ મિની વાવાઝોડાનો શિયર ઝોન બનતો જોવા મળી રહ્યો છે. આમ અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ તટીય વિસ્તારો સુધીના સંપૂર્ણ પ્રદેશોની અંદર એક બાદ એક નવી નવી સિસ્ટમ સક્રિય થતી હોવાની સાથે ભારે અસર દર્શાવતી હોવાના કારણે અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમની જોર અને સિસ્ટમની ભયંકર અસરોને લઈને અનેક રાજ્યોની અંદર ભારે હિમવર્ષા, બરફ વર્ષા થતી પણ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડીના ચમકારાની સાથે હિમવર્ષાને લઈને હાઈ એલર્ટ આ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારોની અંદર ટેમ્પરેચર પણ માઇનસ ડિગ્રીની અંદર જોવા મળી ચૂક્યું છે. આમ ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણી ભારતના તટીય વિસ્તારો સુધી એકાએક નવી નવી સિસ્ટમો અને નવા નવા પલટાવને લઈને ફરી નવી આગાહી કરવામાં આવી છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમનું પરિભ્રમણ પણ બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને માલદીવ ઉપર તો આવનાર બે દિવસની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ માલદીવ આજુબાજુના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પણ તટીય વિસ્તારોની સાથે હવેથી ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે ફરીથી વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. ગુજરાત ઉપર એકાએક વાદળોના ઝુંડ હવેથી છવાતા જોવા મળી ચૂક્યા છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં સિસ્ટમનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સૌથી વધારે ઘેરાવો ઉત્તર ભારતના વિસ્તારો અને દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર વાદળોના મોટા ઝુંડ અત્યારે છવાતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને અનેક રાજ્યોની અંદર, જેમાં મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બેંગલુરુ, મંગલુરુ, બેલગાંવની અંદર, સાથે જ હૈદરાબાદના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, કોરબા, નાગપુર જિલ્લાના મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની સાથે ઠંડીનો ચમકારો વધીને ભારે અસર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે. તે જ રીતે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર ઝાંસી, ફૈઝાબાદ, નવી દિલ્હી, સિમલાના વિસ્તારથી કોટા, જોધપુરના વિસ્તારથી મુલતાનના વિસ્તારની અંદર, પાકિસ્તાનથી લઈને કરાચીના વિસ્તારોની સાથે લાહોરના વિસ્તારથી લેહ લદાખના વિસ્તારોની અંદર અને કાશ્મીરના વિસ્તારોમાં ભયંકર ઠંડી પડતી અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી રહી છે. ઓમાન તરફથી ફૂંકાતા તોફાની અને ભેજયુક્ત પવનો પાકિસ્તાન અને કાશ્મીર બાજુથી આવી રહેલા ગુજરાત ઉપર ભેજયુક્ત પવનના મારાને લઈને ગુજરાતની અંદર દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર નોંધપાત્ર વધારો હવે ગુજરાતમાં થતો જોવા મળી ચૂક્યો છે અને ગુજરાતની અંદર ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી ચૂક્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે સત્તર ડિગ્રીથી લઈને અઢાર ડિગ્રી સેલ્સિયસ અને ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ આમ અલગ અલગ જિલ્લાઓની અંદર ઠંડીનું પ્રમાણ વધતું ઘટતું જોવા મળી ચૂક્યું છે અને અત્યારે વાદળોનું ઝુંડ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે અસર પહોંચાડતું જોવા મળી રહ્યું છે. તો ગુજરાતની અંદર આજે અને આગામી પાંચ દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળશે, કયા કયા રાજ્યોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે અને કયા વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ હવે મજબૂત બનતું જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે મેળવવા જઈ રહ્યા છીએ. અત્યારે સિસ્ટમ બંગાળની ખાડીના તટીય વિસ્તારથી અરબ સાગરના વિસ્તારોમાંથી હવે આગળ વધીને શ્રીલંકાના વિસ્તારોની અંદર, મદુરાઈ અને મંગલુરુના વિસ્તારોની અંદર આગળ વધતી આ સિસ્ટમો જોવા મળી રહી છે, જેના ભાગરૂપે દક્ષિણી ભારતના વિસ્તારોમાં આજથી લઈને આગામી ત્રણ દિવસની અંદર તોફાની પવન સાથે ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. નવી આગાહીને લઈને તિરુપલ્લીના વિસ્તારોની અંદર બેંગલુરુ, ચેન્નઈના વિસ્તારથી બેંગ્લોર, કોયમ્બતુરના વિસ્તાર, તિરુનમવેલીથી લઈને નાલ્લોરના વિસ્તારની અંદર, વિજયવાડાના વિસ્તારોથી લઈને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આગામી ત્રણ દિવસની અંદર ભયંકર જોર સાથે વાદળો ફાટતા જોવા મળી શકે છે. તોફાની પવનોની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને નવી આગાહી આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ તીવ્ર વાદળ છવાયું વાતાવરણ બનીને ભારે અસર પહોંચાડતું જોવા મળી ચૂક્યું છે, જેમાં કાશ્મીરના વિસ્તારથી લઈને લેહ લદાખના વિસ્તારોની અંદર મજબૂત સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી ચૂક્યો છે અને સિસ્ટમના ભારે ઘેરાવાને લઈને નવી દિલ્હી, શિમલા, ફૈઝાબાદ, કોટા અને જોધપુરના વિસ્તારોની અંદર પણ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી છે. તે જ રીતે ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું હળવી ગતિએ જોર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે. તમે પણ લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં વાદળોના ઝુંડ અત્યારે ઘેરાયેલા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર થરાદના પંથકથી લઈને પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, રાધનપુરથી લઈને મહેસાણાથી લઈને હિંમતનગરના વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળતું હોય તેવા દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. ચૌદ ડિગ્રીથી લઈને સોળ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી ચૂક્યું છે. અને આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના છ છ જિલ્લાની અંદર આજે મોટા પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે કમોસમી વરસાદનું મોટું સંકટ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ કચ્છના અમુક વિસ્તારોની અંદર આગામી કલાકોમાં કંઈક નવા જૂની થતાના એંધાણો જોવા મળી શકે છે, જેમાં પણ ખાસ કરીને રાપરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માવઠાની અસરો આગામી ચોવીસ કલાકની અંદર વધતી જોવા મળવાની છે. ગાંધીધામ, ભુજ, ખાબડના પંથકથી લખપત, નળિયા અને માંડવીના વિસ્તારોની અંદર સિસ્ટમની અસરોના ભાગરૂપે અત્યારે મોટા પલટાવ અને બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ નવી નવી સિસ્ટમો બનતી હોવાના કારણે કચ્છના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવની સાથે હવે ઘેરાવા બનતા જોવા મળી ચૂક્યા છે. આમ કચ્છના વાતાવરણની અંદર પણ હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલો તોફાની પવન અને કાશ્મીરના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોને પાકિસ્તાન તરફથી આવતા ભેજયુક્ત પવનના મારાના કારણે ગુજરાત ઉપર પવનની ઝડપ ચાલીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી ચૂક્યો છે. આમ પવનોની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગરના વિસ્તારથી લઈને રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારો, ભાણવડથી લઈને પોરબંદરના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, સાથે સાથે ભાવનગર, અલંગ, અમરેલી, બોટાદથી લઈને જૂનાગઢનો વિસ્તાર, તે ઉપરાંત ઉનાના વિસ્તારથી લઈને મહુવાનો વિસ્તારને વેરાવળના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર સતત મોટા પલટાવો આવતા જોવા મળી રહ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે ટેમ્પરેચર મોટા ભાગના વિસ્તારોની અંદર અઢાર ડિગ્રીથી લઈને ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ગુજરાતની અંદર જોવા મળી ચૂક્યું છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનો ચમકારો વધતો હોવાને કારણે રાજ્યની અંદર આગામી ચાર દિવસની અંદર તોફાની પવનોની લહેરોની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવા અંગે પણ આગાહી સ્વરૂપ પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.
દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતાની સાથે માવઠાનું નવું સંકટ હવે મંડરાતું જોવા મળી ચૂક્યું છે. જેમાં પણ વલસાડના જિલ્લાથી લઈને આહવાનો વિસ્તાર, વ્યારાથી લઈને સુરત, નવસારીથી લઈને ડાંગના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારોથી લઈને રાજપીપળા અને આમોદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ફરીથી સિસ્ટમનું જોર હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અસર કરતું જોવા મળી શકે છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે મેઘરાજાની ફરીથી ધમાકેદાર એન્ટ્રી આગામી દિવસોની અંદર જોવા મળી શકે છે અને આજથી લઈને ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર હજી પણ વધારા થવાની આગાહી કરવામાં આવી છે. અને અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઓગણીસ ડિગ્રીથી વીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દક્ષિણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ટેમ્પરેચર જોવા મળી ચૂક્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જો માહિતી મેળવવામાં આવે તો વડોદરાના જિલ્લાથી ગોધરાનો વિસ્તાર, દાહોદથી લઈને લુણાવાડા, અહેમદાબાદ, ધોળકા, નડિયાદથી લઈને ખંભાતના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની અવરજવર સાથે ઘોર અંધકાર ફેલાયેલો માહોલ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા મળી ચૂક્યો છે. અને દાહોદના વિસ્તારથી લઈને અહેમદાબાદના જિલ્લાની અંદર સોળ ડિગ્રીથી લઈને અઢાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને સિસ્ટમની સતત અવર જવર વધતી હોવાના કારણે હવે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી ભારત દેશની અંદર આ નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે દેશના વિવિધ વિસ્તારોમાં આગામી પાંચ દિવસની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવન સાથે માવઠાનું નવું સંકટ વધતું જોવા મળી રહ્યું છે.